નમસ્કાર અને આભાર. 5મી સપ્ટેમ્બરનો આજનો દિવસ અને આવતીકાલે છે ગણેશ વિસર્જન અને નવસારી માટે ખૂબ મોટું વિસર્જન આ રહેનાર છે, કારણ કે મૂર્તિઓની સંખ્યા વધારે છે, લોકોમાં ઉત્સાહ વધારે છે અને મેઘરાજાનો પ્રેમ જ્યારે વરસી રહ્યો છે ત્યારે નદીની પરિસ્થિતિ આપણે જોઈએ, કૃત્રિમ ઓવારા જે બનાવવામાં આવેલા હતા ને, એ કૃત્રિમ ઓવારા અત્યારે ગાયબ થઈ ગયા છે. હાલની પરિસ્થિતિમાં વિસર્જન કરવું થોડું ટફ રહી શકે ખરું, બરાબર છે. રાજુભાઈ અહીંયા છે. રાજુભાઈ આવો. વિસર્જન સમિતિના રાજુભાઈ છે. રાજુભાઈ, પરિસ્થિતિ પ્રમાણે શું લાગે છે વિસર્જનનું કાલનું?
આ રીતે જો પાણી રહેશે તો લગભગ કેરિંગ પોસિબલ નથી રહેવાની, એટલે મોટી મૂર્તિઓ માટે થોડી તકલીફ છે. મેન્યુઅલ જેટલા ગણેશ અમારાથી વિસર્જન થશે એટલા તો 100% કરીશું જ અમે, પણ જો મોટી મૂર્તિ પણ કરવાની આવશે તો અમે પૂરેપૂરી ટ્રાય કરીશું મેન્યુઅલ ડુબાડવાની. પર પાણી ઓછા થઈ જશે બીજા દિવસે તો બધી જ મૂર્તિઓ પાછી બહાર દેખાશે. એ માટે અમે બધા ભક્તોને અમે માફી માગશું, કારણ કે એ વસ્તુ થશે. બાકી વિસર્જન લગભગ અમે અટકવા દઈશું નહીં. વિસર્જન કોઈ પણ પરિસ્થિતિમાં કરીશું, થોડું લેટ થશે, પણ જો તમે જેટલા જલ્દી આવશો તો જલ્દી તમારો નંબર આવી જાય તો જલ્દીથી તમારું વિસર્જન થઈ જશે. ને આ કન્ડિશનમાં પણ અમે તૈયાર છે અમે વિસર્જન કરવા માટે, ને 100% કરીશું, મેન્યુઅલ કરીશું, ક્રેન્કથી નહીં થશે તો મેન્યુઅલ બી કરીશું, ને મોટી મૂર્તિ પણ 100% વિસર્જન કરવાની ટ્રાય પૂરેપૂરી અમે કરીશું. ને તમને કીધું તેમ બીજે દિવસે મૂર્તિ દેખાશે નદીની બહાર, પાણી ઉતરી જશે તો. બાકી
હવે કેટલું પાણી ઉતરી જાય તો ક્રેનનો ઉપયોગ કરી શકાય એમ?
કમસે કમ 4 ફૂટ પાણી હજુ ઉતરે, 4 ફૂટ પાણી ઉતરે તો ક્રેન્કની મદદ લઈ શકાય, તો વાંધો નહીં.
એટલે લગભગ નદીની સપાટી 11-12 ફૂટ હોય તો વાંધો નહીં આવે. તો વાંધો નહીં આવે. તો 11થી 12 ફૂટ જો નદીની સપાટી હોય તો વાંધો નહીં આવે. મનુ કાકા, વેરાવળના જૂના ઇતિહાસકાર, વરસાદ પ્રમાણે કાલનું વિસર્જનની શું લાગે દેશી ભાષામાં?
દેશી ભાષામાં ભાઈ, આ અમારું ત્રીજી વિસર્જનની આ કફોડી હાલત છે.
હમ
આગળ 15માં બી આ હાલત થઈ હતી, 2019માં બી હાલત થઈ હતી, પણ તે વખતે અમારે ક્રેન કાઢી લેવી પડેલી અને મૂર્તિઓ અમારા જુવાનીઓએ જ સાઈડ પરથી વિસર્જન કરેલું.
હમ
પણ પ્રોબ્લેમ એ આવીને ઊભી રહે છે કે આ પાણીના ફોર્સને લીધે મોટી મૂર્તિને બસ સાઈડ પર ખસેડે એટલે બીજે દિવસે એ મૂર્તિઓ દેખાતી થઈ જાય છે.
હમ હમ
એટલે અમારે એ મહેનત બહુ ભારે પડી જાય છે,
બરાબર.
એટલે તકલીફ તો છે જ. હવે એ તો પૂર્ણા માતા મહેર કરે ને ગણપતિ બાપા મહેર કરે એ જ હું તો પ્રાર્થના કરું.
પરિસ્થિતિ હાલની અહીંયા બતાવી દઉં તમને તો નદી જોઈ શકો છો, બંને કાંઠે વહી રહી છે અને ખૂબ મોટી દુવિધા ઊભી થઈ શકે, પરંતુ કહેવાય તેમ કે બાપા તો વિઘ્નહર્તા છે, તો એ સમસ્યાનું સમાધાન પણ એ લાવશે. અને પાણી જેમ કીધું તેમ વિસર્જન સમિતિના અધ્યક્ષ રાજુભાઈએ કે 4 ફૂટ લગભગ હજુ ઉતરે તો વાંધો નહીં આવે. અને પિન્ટુભાઈ આવો નહીં, કેટલીક મૂર્તિ હા લે ને, પણ બીજી જાણકારી તમે આપી શકો કે નહીં, કે પ્રમુખે જ આપી એવું જવાબ જરૂરી છે?
ના ના, બોલો બોલો.
કેટલીક મૂર્તિઓ છે મોટી?
મોટી એમ તો 400 જેવા ફોર્મ ભરાયેલા છે. હાલમાં અંદાજિત આમ ગણતરી કરીએ તો 15-17 મોટી મૂર્તિઓ છે. ને હું તમારા માધ્યમથી જણાવવા માંગીશ કે તો હું તમારા માધ્યમથી જણાવીશ કે જેટલા બને એટલા વહેલા નીકળવાનો પ્રયત્ન કરો. દરેક મંડળોને હું જણાવીશ. અને બીજું ખાસ એ જણાવીશ કે તમે જે રીતે આસ્થા અને વ્યવસ્થા, જે રીતે તમારી આસ્થા પણ જળવાઈ રહે અને વ્યવસ્થામાં પણ કોઈ તકલીફ ના પડે એ રીતનું કામ થવું જોઈએ અને વિના વિઘ્ને વિઘ્નહર્તાનું વિદાય કરીએ એવું હું આશા રાખું છું.
ઓકે, પ્રવીણભાઈ આવો નહીં. તો પિન્ટુભાઈ હતા. હવે એ જ એમણે પણ એ જ ભલામણ કરી કે બને એટલા જલ્દી મૂર્તિઓ નીકળે અને જલ્દીથી જલ્દી વિસર્જન થાય, આસ્થાનું વવારે આસ્થાની સાથે પહોંચે અને તે પ્રમાણેના કામો થાય. પ્રવીણભાઈ, કેવું છે સંકલન હાલ અત્યારે? લોકોમાં કેવો ઉત્સાહ છે? આવતી વિસર્જનની શું તૈયારીઓ છે સંગઠનની?
વિસર્જનની તૈયારીમાં અત્યારે વેરાવળ પર આપણે જે ઊભા છીએ તેવી રીતે સંતોષી માતાના મંદિર પાસેના ધારાગરી પર પણ સંપૂર્ણ તૈયારી આખરી તબક્કામાં છે. નગરપાલિકા તરફ જે કંઈ કામગીરી કરવાની છે તે લાઇટની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. હવે આવતીકાલે બધા મંડળોને અમે વિનંતી કરી છે કે બને ત્યાં સુધી વહેલા વિસર્જન થાય એ સંકલ્પની સાથે આપ નીકળશો એવી અમે 2 દિવસ પહેલાં પણ અમે મેસેજ આપેલા છે.
રસ્તાની પરિસ્થિતિ થોડી કફોડી થઈ ગઈ છે, ઘણી ફરિયાદ છે કે સંગઠનના પ્રમુખ સાહેબને તમે જરાક પૂછો ને જરાક જાણકારી મેળવો, શું કહેશો આમ?
હવે રસ્તામાં શું છે કે રસ્તા બાબતે પણ અમે નગરપાલિકાને મળીને સાહેબ સાથે વાત કરી છે અને 2 દિવસ પહેલાં પણ તૈયારી એ રસ્તા પૂરવાની જે કંઈ કામગીરી હશે ખાડા પૂરવાની તે શરૂ જ છે. પણ હવે કુદરતી રીતે આજે સવારે પાછો વરસાદ પડ્યો, પાછા ધોવાઈ ગયા છે, પાછી આવતીકાલે ફરી પાછો કરશે.
શું
હમણાં બી ચાલુ જ છે રસ્તાના કામ, છાપા રોડ ચાલુ છે હમણાં.
તો રસ્તા તૂટેલા છે અને તૂટેલા રસ્તા દર વખતે મળે છે. ટાઈમ ઉપર આપણે સુધારવા જઈએ તેનો કોઈ મતલબ નથી, ખરેખર એનું બાંધકામ જ પહેલાંથી જ મજબૂત કરવાની જરૂર છે. તો પછી ગણેશ સંગઠને પણ ટાઈમ પર નહીં દોડવું પડે, નહીં નાગરિકોને અગવડતા પડે. આ સુવિધાના વિષયની વાત છે. જોઈ શકો છો તમે, તમામ વ્યવસ્થાઓ અહીં છે, તમામ વ્યવસ્થાઓ અહીં છે. અને હવે ક્રેન થોડાક સમયમાં આવશે. ક્રેન કેટલા વાગ્યા સુધી આવવાની પિન્ટુભાઈ?
8 વાગ્યા સુધીમાં, 8 વાગ્યા સુધીમાં ક્રેન આવી.
8 વાગ્યા સુધી. કેટલી ક્રેનો છે?
બે ક્રેનો છે, બે ક્રેન.
બે ક્રેનો છે. બે ક્રેનો છે અને 8 વાગ્યા સુધી આવી જશે. અને ત્યાર પછી બીજી બધી સુવિધાઓને આખરી ઓપ આપવામાં આવશે. ઉપર ઉપર બેરિકેટિંગ કરી દેવામાં આવ્યું છે. રૂટ બધાના નક્કી છે. જે કોઈ મંડળને પોતાના રૂટ જાણવાની ઈચ્છા હોય, તકલીફ થતી હોય, તે ગણેશ મંડળનો, ગણેશ સંગઠનનો તમે સંપર્ક કરી શકો અને તમારા રૂટ પ્રમાણે તમે સમય દરમિયાન તમે નીકળી જજો, જેનાથી આપનું વિસર્જન જલ્દી થાય. આભાર.